નાખીને પૂરી કરી નાખું થોડી.
તો મિત્રો, સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. આજે કંઈક જોવો રેન્ડમ vlog ઉતારી લીધો તો તમે જોઈ જ લીધું હોય છે. આ પછી વાહેથી મેં બધું રેકોર્ડ કર્યું છે. જોકે તમને આ પહેલા ક્લિપ જોવા મળશે. પાવું બધું હે. હવે એ કે ચક્કર આવે, મને માથું દુખે, ઓલું થાય, કારણ કે ગરમીનો અત્યારે છે તો ભાઈ ગરમી થાય એટલે ભાઈ બધું તકલીફ થવાની જ છે. શરીર કારણ કે એવડું થોડુંક વધારે છે એટલે ગરમીની હિસાબે તકલીફ થવાની જ છે. હજી જો માથું પકડીને બેઠી જ છે મારી મમ્મી એમને એમ, અને તકલીફ તો થોડી ઘણી તો થવાની જ છે.
હમણાં આવે છે ધીરુપારા ખેતરના.
હમ
હાલો બપોરા કરવા બેઠે, વરે વરે બેસી જાવ, વરે આવો, હાલો વારું કરવા બેસી ગયા છીએ. આ ચક્કર આવે ને મોઢું ત્રાહું થઈ જાય ને તને એમ કે દવા ન લો ને તો વેલરી મારમાં ઉગલી જાય.
હા
એમ હું મરી નહીં કે તને એમ કે જટું બાય કરી આવું, એમ કે હું જઈશ નહીં હજી.
હમ તો
પછી કઈ નક્કી ન રે, એટક આવી જાય તો કદાચ તારા તેમ કે ઘર ખાલી થઈ જટ.
ઘર ખાલી થાય.
હમ લાઈટ બંધ કર.
તને તને એવું કેમ લાગે?
તું દવા નથી લઈ આવતો એટલે, તું દવા નથી લઈ આવતો એટલે
હા, દવા એમને એમ આવે?
કે રૂપિયા તો દેવા પડે ને, મારા બાપ થોડો થઈ ગયા કઈ.
એમ નહીં પણ
ચક્કર આવે, ટાઢું બોર જેવું શરીર થઈ જાય. એમ તો જો કેવા ચક્કર આવે છે મને. હા, તો સોમવારે તો આવી છે ઓલાને મપાવીને બકોરીને મારે ગોળી બતાવું નથી, ત્યાંથી આપણે ઠીક છે ને પ્રાઇવેટમાં જ લઈ લેવી.
દવા
હમ ચક્કર બહુ આવે ને હવામાં બેચેની જેવું રહેશે.
અમારા જીવનમાં તો દવાખાના હે. એકનું દવાખાનું ભોગવું, હવે આ બીજાનું દવાખાનું આવ્યું હે. જો હજી એમને બેહે, હવે ઘડીક વાર પાંચ દસ મિનિટ તો હે ને એમને બેસે, પછી આમ ઘડીક વાર જોશે, પછી મગજને શાંત કરશે, પછી નાવા જાહે, પછી પાછું રેડી થાય બધું. એટલે આવી કહાની હે. હર ઘર કી કહાની એસી હી હોતી હે. માથું પકડી શું બેઠી મેં? કોઈ મરી ગયું મેં? હે, કોઈ મરી ગયું?
ચક્કર આવે છે તાર હવે, જો ચક્કર આવે.
હે, ચક્કર આવે. ચક્કર માટે મિત્રો ખરેખર હે ને, જો આપણે દવાખાને જવું હોય બરાબર, તો એટલે ડૉક્ટર આપને દવા આપે. તમે મને એક વાત કહેજો કે ડૉક્ટર દવા ક્યારે આપે? કે જ્યાં આપણે એને દેખાડીએ પછી આપને ડૉક્ટર દવા આપે ને. એમને એમ તો ના આપી દે કે ભાઈ હવે મહિને હે તો મહિને ને મહિને, જો ડાયાબિટીસ ને બીપી હે તો ડાયાબિટીસ ને બીપી મહિને ને મહિને મપાવવું પડે, પછી ડૉક્ટર આપને દવા આપે. તો આ તો કાંઈ મપાવવું નથી ને પાંચ પાંચ મહિને હે ને એમને એમ કેવું કે દવા લેતા આવે. તો ડૉક્ટર ત્યાંથી ચોખ્ખી મને કહી દીધી કે ડાયાબિટીસ ને બીપી મપાવશો પછી જ દવા મળશે.
તો હવે શું કરવું કયો? પછી એમ કે દવાખાને નથી લઈ જતો. એને અત્યારે તમને ખબર ને કે દવાખાને ના લઈ જાય ને ક્યાંય લઈ જાય નહીં, તો એ ડાયરેક્ટ એમ પ્રશ્ન કરવા માંડે કે ભાઈ અત્યારના આના આ જમાનાના દીકરા હે ને ક્યાંય કામ જ નથી આવે એવા. એટલે આવું હે હરેક ઘરની કહાની. તમારા ઘરમાં પણ આવી કહાની હોય ને તો મને કોમેન્ટમાં જરૂર કહેજો. એટલે મેં આ અત્યારે આ છાનમુનો આ વિડીયો એટલા માટે જ ઉતાર્યો હે કે આ વસ્તુની ખબર પડે એમ કે શું હે આમ જીવનમાં. માણસને તમે કંઈ પણ કરીને દઈ દો ને છતાં પણ અત્યારે તો એવું જ છે કે તમારા ઉપર હે ને કોઈ દી એમ નહીં કહે કે ના ભાઈ તે સારું કર્યું. કેટલું પણ કરીને દઈ દો, જા લંકાએ લઈ જાઓ, તમે ગમે ત્યાં વિદેશ ઘૂમરો મરાવી લ્યો, પણ છતાં હે ને તમારી વેલ્યુ તો કોઈ કરશે જ નહીં, કોઈ કરશે જ નહીં. આ જમાનો એટલે એટલે જ માણસનું હે ને મેઇન કારણ એ છે કે દુઃખી થવાનું કારણ એ જ છે કે હરેક માણસને સમજી નથી શકતો કે સામેવાળા વ્યક્તિની ફીલ કેવી હોય ને આ આપણી ફીલ કેવી રીતના હોય. એટલે આ વસ્તુ મેઇન છે. જો મિત્રો તમને આ vlog કેવો લાગ્યો તો કોમેન્ટમાં જરૂર બતાવજો. મેં આ રેન્ડમલી vlog ઉતારી લીધો છે, આમાં કાંઈ બહુ એટલું બધું છે નહીં. અને ચેનલ પર નવો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબનું બટન જરૂરથી દબાવી દેજો. અમે મળીએ નવા બ્લોગમાં.